Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળો છે અને એકદમ તાજા તાજા કહેવાય ને કે એકદમ સરસ લીલા મરચાં બજારમાં મળતા હોય છે. તો આ મરચાંની રેસીપી જો આપણે બનાવીને સ્ટોર કરી શકીએ તો આખું વર્ષ આપણને કોઈ પણ ચિંતા રહેતી નથી, કારણ કે એ રેસીપી જે છે એટલી ટેસ્ટી બને છે કે તમે તેને આખું વર્ષ આરામથી ખાઈ શકો છો. તો શિયાળામાં જ્યારે તમે મરચાંની આવી રેસીપી બનાવશો ને તો પરાણે ચાર રોટલી તમારાથી વધુ ખવાઈ જશે. વળી તેને બનાવતા પણ વાર લાગતી નથી, બે મિનિટમાં બનાવો અને તમે આખું વર્ષ તેને સ્ટોર કરી શકો છો. જ્યારે પણ આપણે દાળ, શાક, રોટલી વગેરે ખાવું ન હોય ત્યારે પણ આ રેસીપી આપણને કામ આવે છે. અને ક્યારેક આપણી ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે આપણે અચાર તરીકે જો આ રેસીપી આપવી હોય ને તો તે દરેકને ખૂબ પસંદ આવશે. તો ખૂબ નાની એવી રેસીપી છે, તો રેસીપીને છેક સુધી જરૂર જોજો, કારણ કે ખૂબ જ ઉપયોગમાં આવે એવી રેસીપી છે. વીડિયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે દોઢસો ગ્રામ એકદમ તાજા ફ્રેશ કહેવાય એવા મેં લીલા મરચાં લઈ લીધા છે, જે એકદમ તીખા હોય છે. તમારે થોડાક મોળા મરચાં પણ જો આની સાથે ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. બે વાર પાણીથી ધોઈને સાફ કપડાથી લૂછીને આ રીતે આપણે તેને કટ કરી દેવાના. હવે આપણે તેની અંદર દોઢ ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠું આપણે રોજ ઉમેરતા હોય તેના કરતાં થોડુંક વધારે જ ઉમેરવું. હવે મેં તેની અંદર ચારથી પાંચ ચમચી જેટલું સફેદ જે વિનેગર આવે છે એ વિનેગર મેં તેની અંદર ઉમેરેલું છે, કારણ કે આપણે આ મરચાંને સ્ટોર કરવાના છે તો તેના માટે વિનેગર જો આપણે ઉમેરીશું ને તો તે લાંબા સમય સુધી એકદમ ફ્રેશ અને તાજે તાજા રહેશે અને બગડશે પણ નહીં. તેને ઢાંકીને દસ મિનિટ સુધી આપણે રવા દઈશું. હવે એક નોનસ્ટિક પેનની અંદર કે પછી કોઈ પણ સ્ટીલના વાસણની અંદર અહીં મેં એક ચમચી આખું જીરું અને એક ચમચી મેં આખી મેથી લીધી છે. તેની સામે મેં ત્રણ ચમચી જેટલી રાઈના કુરિયા લીધા છે. હવે ચાર ચમચી જેટલી જે લીલી વરિયાળી આવે છે તે મેં લીલી વરિયાળી લીધી છે. તો આ માપ છે એ આજના દોઢસો ગ્રામ મરચાં માટેનું મારું માપ છે, જે એકદમ પરફેક્ટ છે. જો મસ આમ આ મસાલા છે વધતા ઓછા પ્રમાણ થશે તો તેનો ટેસ્ટ છે એ પણ થોડોક આઘો પાછો થઈ જશે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને ફક્ત અડધી મિનિટ સુધી જ આપણે તેને સતત હલાવતા જઈને આ રીતે ધીરે ધીરે શેકવાના છે. તે બિલકુલ પણ દાજી ન જવા જોઈએ. જો દાજી જશે ને તો તેનો ટેસ્ટ છે એકદમ કડવો થઈ જશે.
તો અડધી મિનિટ સુધી અને તેમાંથી હલકી હલકી સુગંધ આવવા મળે મસાલા શેકાવાની, પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એક ડીશની અંદર તેને ઠરવા માટે મૂકી દઈશું, એટલે કે ઠંડુ કરી લેવાનું છે. તો આ રીતેના મસાલા છે એ મેં ડીશની અંદર ઠંડા કરવા માટે મૂકી દીધા છે. હવે મસાલા આપણા એકદમ ઠંડા થઈ જાય પછી આપણે આ મસાલાને છે એ મિક્સર જારની અંદર લઈ લેવાના છે. હવે તેની અંદર આપણે બીજા મસાલા ઉમેરીશું. તો આપણા જે આજે રેસીપી બનાવવાના છે તેને કલર આપવા માટે મેં અહીં દોઢ ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરેલું છે, જે બિલકુલ તીખું હોતું નથી, અને અડધી ચમચી હળદર મેં ઉમેરેલી છે. જો તમારે આની સાથે થોડીક હિંગ ઉમેરવી હોય અડધી ચમચી જેટલી, તો સાથે સાથે તમે હિંગ પણ ઉમેરી શકો છો, તો તેનો ટેસ્ટ ઓર વધી જશે. હવે આ બધા મસાલાને આપણે પલ્સ બટન ઉપર, એટલે કે મિક્સર જાર છે એ મિક્સર છે એ આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરતાં તેને પીસવાના છે. એકદમ તેનો ભૂક્કો નથી કરવાનો, અધ કચરા જ આપણે તેને વાટવાના છે, તો જ આપણા રેસીપી જે આપણે બનાવવાના છે ને તેનું ટેક્સચર છે એકદમ સરસ આવશે. મસાલા આપણા વટાઈ જાય પછી અહીં મેં એક નોનસ્ટિક પેનની અંદર કે કડાઈની અંદર ચારથી પાંચ ચમચી જેટલું મગફળીનું તેલ મેં ગરમ કરી લીધું છે. તમે સરસવનું તેલ લેશો તો તેનો ટેસ્ટ વધારે આવશે. મારી પાસે હતું નહીં તો મેં તે તેલ ધુમાડા નીકળે એટલું ગરમ કરીને પછી ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડુ થવા દઈશું. તેલ આપણું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણા મરચાં છે એ પણ આપણે જે ઢાંકેલા હતા તેને ખોલી લઈશું અને તેની અંદર આપણે જારમાં તૈયાર કરેલો મસાલો છે એ આપણે ઉમેરી દઈશું. તો મેં તો બધો મસાલો ઉમેરી દીધો છે. તમને જે પ્રમાણે ટેસ્ટ પસંદ આવે ને તે પ્રમાણે તમે વધતા ઓછા પ્રમાણમાં ઉમેરી શકો છો. તો તેને આપણે મરચાં સાથે બરાબર મિક્સ કરી લઈશું, એટલે મરચાંની અંદર પણ આ મસાલો બરાબર મિક્સ થઈ જશે અને તેલ આપણું પૂરેપૂરું ઠંડુ થઈ જાય પછી આપણે તેલ તેની અંદર ઉમેરી દઈશું. તો અહીં તો મેં એક અઠવાડિયા માટે જ મરચાં બનાવ્યા છે, તેથી મેં ચારથી પાંચ ચમચી જેટલું જ તેલ ઉમેરેલું છે. પણ જો તમારે હજી બેથી ત્રણ ચમચી તેલ વધારે ઉમેરવું હોય તો તમે તેલને ગરમ કરીને ઠંડુ કરીને પછી ઉમેરી શકો છો. તો આપણે બધા મરચાં સરસ રીતે હલાવી લેવાના, જેથી આપણો બધો મસાલો છે સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આને આપણે સ્ટોર કરવાના છે, એટલે કોઈ પણ કાચના બાઉલમાં કે પછી આપણે એરટાઈટ ડબ્બાની અંદર આપણે તેને ભરી લેવાના. અને જો તમારે આખું વર્ષ તેને સ્ટોર કરવું હોય તો તે આપણા મરચાં તેલમાં ડૂબે એ રીતે આપણે તેને ભરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી રેસીપી આ બને છે. ગમે ત્યારે પણ આપણે ખાવા બેસીએ ત્યારે એટલો જબરજસ્ત એનો ટેસ્ટ આવતો હોય છે કે આપણે દાળ શાક વગેરે ખાવાનું ભૂલી જતા હોઈએ છીએ અને રોટલી પણ વધારે ખવાઈ જશે એવી આ રેસીપી છે. મહેમાનોને તો ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, ખૂબ નાની એવી રેસીપી છે, મને આશા છે કે તમને ચોક્કસ પસંદ આવી હશે. વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.